નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર.
ઉના ગામના પોલીસ સર્વેલન્સ સ્કોડે એક અનોખી દારૂની હેરાફેરીનો કાંડ ભંડાફોડ કર્યો છે. બુટલેગરોએ બાઇકમાં ચોરખાનું બનાવી ભારતીય બનાવટનો વિદેશી દારૂ છુપાવી હેરાફેરી કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ પોલીસની સચોટ બાતમી અને ઝડપી કાર્યવાહીથી આખી ચલણી ગતિ પર પાણી ફેરાઈ ગયું. વિગતો મુજબ, ઉના પોલીસ ઇન્સ્પેક્ટર MN રાણાના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્કોડ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમી મળી કે તળગામ તરફથી સુપર સ્પ્લેન્ડર GJ 32 J 3909 પર દારૂનો જથ્થો લઈ વાહન પસાર થવાનું છે. પોલીસે તરત જ વોચ ગોઠવી અને મોટરસાયકલ રોકાવી તપાસ કરતા સીટની નીચે બનાવેલ ખાસ પેટીમાં છુપાવેલી 23 બોટલ ભારતીય બનાવટની વિદેશી દારૂ મળી આવી. આરોપી તરીકે દેલવાડા ગામના હેમચંદભાઈ જયંતિલાલ મકવાણાની ધરપકડ થઈ છે. પોલીસે જપ્ત કરેલ દારૂ અને વાહનની કુલ કિંમત રૂપિયા 52,300 જેટલી થાય છે. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં બુટલેગરો નવી નવી તરકીબો અજમાવી હેરાફેરી કરે છે, પરંતુ ઉના પોલીસની તાકીદભરી કાર્યવાહીએ આ કિસ્સામાં સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે કાયદાથી બચવું હવે મુશ્કેલ છે. SD news Gujarati, reporter Abdul Ghanchi, Una.